સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવવાના છીએ વધી ગયેલી ખીચડીમાંથી ટેસ્ટી એવા મુઠિયાની રેસીપી. આ રેસીપી એકદમ જલ્દીથી બની જાય છે અને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે, અથવા તમે નાસ્તામાં પણ બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે વધેલી ખીચડીના મુઠિયા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ખીચડીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા સાંજની બચી ગયેલી ખીચડી લઈ લીધી છે, જે 1 કપ જેટલી બચી ગઈ છે. તો હવે એક આપણા બાઉલમાં લઈ લઈશું અને ચમચી વડે આપણે એને મેશ કરી લઈશું, થોડીક છૂટી કરી લઈશું. અહીંયા મેં સાંજની ખીચડીને ફ્રીજમાં રાખી દીધી હતી, તો ખીચડીને આપણે છૂટી કરી લીધી છે. હવે એમાં આપણે લોટ એડ કરીશું. તો અહીંયા મેં અડધો કપ જેટલો બેસન લઈ લીધો છે, એ એડ કરી લઈશું. અને અડધા કપ જેટલો મેં ભાખરીનો જે કકરો લોટ આપણે ઉપયોગમાં લઈએ છીએ એ લઈ લીધો છે. અહીંયા બંનેની ક્વોન્ટિટી મેં સરખી રાખી છે. તમે ભાખરીનો લોટ આ રીતે વધારે લેવો હોય તો વધારે લઈ શકો છો અને બેસન થોડોક ઓછો લઈ શકો છો. અને હવે એમાં 1 ચમચી જેટલા આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડીક કોથમીર એડ કરીશું. એક ડુંગળીને મેં ઝીણી કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. અહીંયા તમને ભાવતા વેજીટેબલ્સ એડ કરી શકો છો. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે અડધી ચમચી કરતાં થોડીક ઓછી હળદર એડ કરીશું. ખીચડીમાં પણ આપણે હળદર એડ કરી હતી, એટલે અત્યારે આપણે ધ્યાન દઈને એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટીક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. ખીચડીમાં તો આપણે મીઠું નાખેલું જ હતું, તો અહીંયા આપણે લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. તો અહીંયા હું સ્વાદ મુજબ મીઠું એડ કરું છું. નાની ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. 2 ચમચી અહીંયા મેં ખાટું દહીં લઈ લીધું છે, એ એડ કરીશું. અહીંયા દહીંની જગ્યાએ તમે લીંબુનો અથવા આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અહીંયા દહીંનો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા હાથ વડે જ આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે મુઠિયા બનાવવા માટે. જો આ સમયે તમને થોડોક લોટ ઢીલો લાગે તો તમે બેસન અથવા થોડોક ભાખરીનો લોટ નાખી શકો છો.
તો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આને બહુ મસળવાની જરૂર નથી, નીચે જેમ મસળશું એમ આપણો લોટ ઢીલો થતો જશે. તો હવે આને આપણે મુઠિયા બનાવી લઈશું. તો મુઠિયા બનાવવા માટે આપણે હાથને થોડોક તેલવાળો કરી લઈશું, જેથી કરીને લોટ આપણા હાથમાં ચોંટી ન જાય. તો અહીંયા તમારે જે રીતના નાના મોટા બનાવવા હોય એ પ્રમાણે તમારે બનાવી લેવાના. તો અહીંયા હું મીડિયમ સાઇઝના બનાવીશ, જેથી કરીને આપણા મુઠિયા એકદમ સરસ રીતે જલ્દીથી ચડી જાય. તો આ રીતે હું મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. તો અહીંયા હું આ હોલવાળા ડીશમાં મૂકી દઈશ. જે ડીશમાં આપણે બાફવાના છે એ ડીશમાં આપણે બનાવીને મૂકી દઈશું. તો આ જ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. તો મુઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને વચ્ચે વચ્ચે મેં થોડીક જગ્યા રાખી છે, જેથી કરીને સરસ રીતે બફાઈ જાય. તો આને આપણે બાફવા માટે મૂકી દઈએ. તો અહીંયા કડાઈમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો મુઠિયાને એમાં આપણે બાફવા માટે ઉપર ડીશ રાખી દઈશું અને 15થી 17 મિનિટ જેટલો આપણે એને બાફવા માટે રાખી દઈશું, જેથી કરીને આપણા મુઠિયા સરસ રીતે બફાઈ જાય. તો 15થી 17 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણા મુઠિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણી સરી એકદમ કોરી આવે છે બહાર, મુઠિયા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એને થોડીક વાર માટે આપણે ઠંડા થવા દઈશું. મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે, તો આપણે એને એક ડીશમાં કટ કરી લઈશું. અહીંયા તમને જે રીતના નાની પાતળી સ્લાઇસમાં કટ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો અહીંયા બધા મુઠિયાની હું આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી લઈશ. તો મુઠિયાને મેં કટ કરી લીધા છે. આમે આપણે ઈનો કે સોડાનો ઉપયોગ નથી કર્યા, છતાં પણ આપણા મુઠિયા એકદમ સોફ્ટ બન્યા છે. હું તમને નજીકથી પણ બતાવું કે આપણા મુઠિયા એકદમ સોફ્ટ બન્યા છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આપણી સરસ રીતે ફૂટી ગઈ છે, તો એમાં અડધી ચમચી જેટલા તલ એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું. એક લીલા મરચાંની મેં આ રીતે ગોળ સાઈઝમાં કટ કરી લીધા છે, એ એડ કરી લઈશું. મીઠા લીમડાના પાન એડ કરીશું અને આપણા મુઠિયા એડ કરી લઈશું. સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી લઈશું.
સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો એમાં થોડાક ટીપા આપણે લીંબુના એડ કરીશું અને થોડાક ખાંડના દાણા એડ કરીશું. અહીંયા તમારે ખાંડ પસંદ હોય તો જ એડ કરવાની, નહીં તો નહીં કરવાની. અને કોથમીર એડ કરી લઈશું અને ફરીથી એકવાર આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા મુઠિયા હવે તૈયાર છે. જો તમારે ક્રિસ્પી થવા દેવા હોય તો થોડી વાર માટે સાંતળી લેવાના, પણ અહીંયા હું ચા સાથે ખાવા માટે આ જ રીતના રાખીશ. તો હવે ગરમા ગરમ એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણે સરસ મજાના ગરમા ગરમ ખીચડીના મુઠિયા. જોઈને ખબર પણ ના પડે કે આ તમે ખીચડીમાંથી બનાવે છે. એકદમ ટેસ્ટી બન્યા છે અને એકદમ પોચા બન્યા છે. સોડાનો ઉપયોગ નથી કર્યો, પણ એકદમ સરસ પોચા બન્યા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.